હર હર મહાદેવ. આજનો વિષય છે પુષ્પદંત રચિત શિવમહિમ્ન સ્તોત્ર. તો એનો મહિમા અપરંપાર છે. એક ગંધર્વ પૃથ્વી ઉપર જ્યારે વિહાર કરતો અને શિવની પૂજાની અંદર એક વાડીમાંથી પુષ્પો લાવી અને રોજની રોજ પૂજા કરતો. તો આવું વારંવાર ઘણા બધા સમય આવું ચાલ્યું અને વાડીના માલિકોએ જ્યારે તપાસ કરી તો એને ખબર પડી કે કોઈક આવે છે અને પૂજા કરીને જતું રહે છે પણ પકડાતું નથી. તો જ્યારે રાજા સુધી આ વાત પહોંચી અને મહાન માણસોથી જ્યારે નિર્માલ્યની કહાની ઘણી બધી અપરંપાર છે, તે નિર્માલ્ય જ્યારે છાંટવામાં આવ્યું શિવાલયમાંથી લાવીને, ત્યારે આ પકડાયો અને આને કારાવાસ થયો. તો આને ભગવાનની આરાધના તરીકે આ મહિનમાં ગાયું અને આની રચના કરી. ત્યારે એના બધા ભગવાને જે સર્વોપરી શિવ જે છે એમને બધા અપરાધ એના ક્ષમા કર્યા અને રાજાએ પણ એને શાબાશી આપી. ત્યારે આ પુષ્પદંત નામનો ગંધર્વ ખૂબ રાજી થયો અને એને પણ ભગવાન પાસે એટલી યાચના કરી કે હે ભગવાન, મારું આ પુષ્પદંત રચિત જે પણ મહિમા ગાશે તેને કારાવાસ નહીં થાય અને ભગવાન શંકર ખૂબ પસંદ થશે, માટે શિવની આરાધનામાં આ સ્તોત્રનો મહિમા જરૂરથી ગાવો જોઈએ. હર હર મહાદેવ.